Valsad જિલ્લાના કપરાડા તાલુકામાં એક ચકચારભરી ઘટના સામે આવી છે. રોહિયાળ જંગલ ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળથી 44 વર્ષીય મહિલાનો મૃતદેહ મળ્યો હતો. 21 માર્ચના રોજ મળેલી લાશના માથા અને શરીર પર ગંભીર ઈજાના નિશાન હતા. પ્રાથમિક તબક્કે અકસ્માત મોતનો કેસ નોંધાયો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થયો કે મહિલાનું ગળું દબાવીને અને માથા પર પથ્થર મારીને હત્યા કરવામાં આવી હતી. વલસાડ જિલ્લા પોલીસની ઉચ્ચ અધિકારીઓની દેખરેખમાં તપાસ શરૂ કરવામાં આવી. એલસીબી વલસાડ અને કપરાડા પોલીસની ટીમે તપાસ દરમિયાન આરોપી ભગવાન ઉર્ફે ભગુ કમળેભાઈ દોધાડની ધરપકડ કરી. તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો કે આરોપી મૃતકનો નજીકનો સગો છે. એક લગ્ન પ્રસંગ દરમિયાન મહિલા એકલી હતી ત્યારે ભગુએ તેના પર બળજબરીથી દુ*S-ક-ર્મ આચર્યું. ત્યારબાદ તેને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાછળ લઈ જઈને ફરી બળાત્કાર કર્યો. જ્યારે મહિલાએ બૂમાબૂમ કરી અને ફરિયાદ કરવાની ધમકી આપી ત્યારે આરોપીએ તેની હત્યા કરી નાખી. મૃતકના પતિના નિવેદન બાદ કપરાડા પોલીસે ગુનો નોંધ્યો છે. આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને વધુ તપાસ ચાલુ છે.
કપરાડા પોલીસ સ્ટેશન વિસ્તારનું જે રોહિયાળ જંગલ ગામ છે, જે બાઉન્ડ્રીનું ગામ છે, એ ગામનું જે મૂળ ગામ ફળિયા છે, એમાં 21મી માર્ચના રોજ એક લાશ મળી આવેલ હતી. તાઈબેન કનુભાઈ દોવાડની જે લાશ હતી એ 3 વર્ષ ફરી બોલવું પડશે.
Yes sir.
21 March 2025ના રોજ કપરાડાનું જે રોહિયાળ જંગલ ગામ છે, જે આંતરરાજ્ય હદ વિસ્તારની નજીકનું ગામ છે, ત્યાંના મૂળ ગામ ફળિયામાં ત્યાં એક લાશ મળી આવેલ હતી. તાઈબેન કનુભાઈ દોવાડની આ લાશ હતી. લાશ મળતાની સાથે જે પ્રમાણે એ શંકાસ્પદ હાલતમાં પથ્થરોની અંદરથી લાશ મળી આવેલી હતી, એનું જે ડિકમ્પોઝિશન પણ બોડીનું થઈ ગયું હતું, એના કારણે તાત્કાલિક સુરતમાં આ ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું અને ફોરેન્સિક પીએમના અંતે ગળું દબાવીને તથા માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડીને મૃત્યુ થયું હોય એવી તાત્કાલિક હકીકત મળતા મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને DYSP, division, crime branch, SOG અને સાથે સાથે જે કપરાડા પોલીસ સ્ટેશનની તમામ ટીમો આના ડિટેક્શનમાં કામે લાગેલી હતી અને અલગ અલગ ઈસમોની, ગામના ઈસમોની પૂછપરછ કરી હતી. ગામમાં જે તે દિવસે એક મોટો લગ્નનો પ્રસંગ પણ હતો, એ બાબતે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ જે તાઈબેન છે અને એમના પતિ કનુભાઈ છે, એમની સાથે લગ્નમાં જે તે દિવસે પ્રસંગમાં હાજરી આપવા માટે જે ગામના ભગવાનભાઈ ઉર્ફે ભગુ અને શંકરભાઈ પણ સાથે હતા અને ભગવાનભાઈ ઉર્ફે ભગુ અને શંકરભાઈ આ લોકો આ બંને જણા સાથે લગ્નમાં ગયા હતા અને ત્યારબાદ રાતે ઘરે પરત ફર્યા હતા. અને રાત્રિ દરમિયાન જ્યારે ભગુભાઈ આ તાઈબેનની સાથે એકલા હતા ત્યારે એમના પતિની ગેરહાજરીમાં એમણે તાઈબેનની એકલતાનો લાભ લઈને એમની સાથે બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારબાદ તાઈબેનને ગમે તે રીતે દબાવીને, દબાણ કરીને એમને પાછળ જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને કોતરાના ભાગે લઈ ગયા હતા અને ત્યાં તાઈબેને વિરોધ કર્યો, બૂમાબૂમ કરી અને લોકોને ખબર પડી જશે ડરના માર્યા એમણે એ તાઈબેનનું ત્યાં પણ ફરી વખત બળાત્કાર કરીને એમનું ગળું દબાવીને તથા ત્યાં કોતરમાં પડેલા પથ્થરો વડે એમનું માથું ફાડી નાખીને એમની હત્યા કરી દીધી હતી. આ જે આરોપી છે ભગુભાઈ ઉર્ફે ભગવાન, એ એમના સગામાં જ થાય છે, એના દૂરના સગામાં કાકી થાય છે તાઈબેન. એમનું બળાત્કારને હત્યાનો આ ગુનોનું ડિટેક્શન કપરાડા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે કર્યું છે. જે પકડાયેલો આરોપી છે ભગવાનભાઈ ઉર્ફે ભગુ દોધાળ, એની ઉંમર 31-29 વર્ષની છે અને ભગુ ઉર્ફે ભગવાનભાઈ વિરુદ્ધમાં આજથી 14 વર્ષ પહેલાં 2011માં પણ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એટલે ગુનાહિત ઇતિહાસ ધરાવતો વ્યક્તિ છે અને જેને કપરાડા પોલીસે પકડી પાડ્યો છે. આગળ ફિઝિકલ એવિડન્સીસ, જે નજરે જોનાર સાહેબો છે, છેલ્લે જ્યારે એને જોયા એ સાહેબો, સાથે સાથે જે ફોરેન્સિક જે એવિડન્સીસ છે એ બનાવવાળી જગ્યાએથી અને આરોપીના ઘરેથી કબજે કરવામાં આવ્યા છે અને સમય મર્યાદામાં ચાર્જશીટ કરીને આ ગુનામાં આરોપીને વધુમાં વધુ સજા થાય એ પ્રમાણેની મહેનત કપરાડા પોલીસ દ્વારા હાલ કરવામાં આવી રહી છે.
Manoj Gadhvi, Divyang News, Valsad.